નમસ્તે મિત્રો, biology ની દુનિયામાં આપનું સ્વાગત છે. તો આજે આપણે પ્રાણી સૃષ્ટિમાં સમુદાય કોષ્ઠાંત્રિ એટલે કે દંશકો Coelenterata વિશે વાત કરીશું. અર્થ કોષ્ઠાંત્ર નામનું પોલાણ, મધ્યમાં કોષ્ઠાંત્ર ગુહા, વસવાટ બધા જ જલીય, એમાં કેટલાક દરિયાઈ અને કેટલાક મીઠા પાણીમાં, એકાકી કે વસાહતી, સ્થિર જોડાયેલા કે મુક્ત તરતા, આયોજન સ્તર પેશી સ્તરીય, ગર્ભસ્તર દ્વિગર્ભસ્તરીય, દેહકોષ્ઠ અદેહકોષ્ઠી, દેહ રચના બંધ કોથળી જેવી રચના, એક છેડે અધોમુખ દ્વારા ખુલ્લું, સમમિતિ અરીય, ખંડતા અને મેરુદંડ ગેરહાજર. પુષ્પક એ અલિંગી પ્રજનન કરે છે, જ્યારે છત્રક એ લિંગી પ્રજનન કરે છે. પુષ્પક એ અલિંગી પ્રજનન દ્વારા છત્રકનું નિર્માણ કરે છે અને છત્રક એ લિંગી પ્રજનન દ્વારા પુષ્પકનું નિર્માણ કરે છે. આમ એકાંતર જનનની ઘટના જોવા મળે છે. અહીં તમને ડંખાગીકાની આકૃતિ આપી છે. તો ડંખાગીકાનું કાર્ય શું છે? તો ખોરાકને પકડવા, દુશ્મનોથી રક્ષણ મેળવવા માટે અને પ્રજનન માટે. પરવાળામાં CaCO3નું અંતઃકંકાલ જોવા મળે છે. દેહ ધાર્મિક પ્રક્રિયા, પાચનતંત્ર અપૂર્ણ પાચનતંત્ર, બાહ્યકોષીય અને અંતઃકોષીય, શ્વસનતંત્ર, પરિવહનતંત્ર, ઉત્સર્જનતંત્ર ગેરહાજર, ચેતાતંત્ર અલ્પવિકસિત પ્રકારનું, પ્રજનનતંત્ર લિંગી પ્રજનન, શુક્રકોષો તથા અંડકોષોના નિર્માણ દ્વારા, ફલન બાહ્ય ફલન, વિકાસ પરોક્ષ. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો ફિરંગી મનવાર, સમુદ્રફૂલ, પેન્નાટુલા, ગોર્ગોનિયા, મિન્ડ્રીના, ઓબેલિયા, હાઇડ્રા, જેલીફિશ.